છોટાઉદેપુર બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિન નિમિત્તે છોટાઉદેપુર નગરપાલિકા સહિત પંદર જેટલા સ્થળો પર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના લીડ ડિસ્ટ્રિક્ટ મેનેજર પિનાકીન ભટ્ટ, નગરપાલિકાના ચીફ ઓફિસર ભાવિન બરજોડ, છોટાઉદેપુરના બરોડા બેંકના મેનેજર સહિત કર્મચારીઓ અને અધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું.
આજ રોજ બેંક ઓફ બરોડાના એકસો સત્તરમાં સ્થાપના દિન નિમિત્તે બેંક ઓફ બરોડા છોટાઉદેપુરની બે બ્રાન્ચ સાથે અમે અહીં વૃક્ષારોપણ કાર્યક્રમની ઉજવણી માટે નગરપાલિકાના પ્રાંગણમાં અહીંના ચીફ ઓફિસર શ્રી ભાવિકભાઈના સહકારથી અમો અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો છે. તદુપરાંત છોટાઉદેપુર ટાઉનની અંદર બીજી બારથી પંદર જગ્યાએ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે અહીં યોજાશે. તદુપરાંત આજે સવારના અમોએ એચઆઈવી પોઝિટિવ બાળકોને હોસ્પિટલમાં એક કીટનું પણ યોગદાન આપેલ છે અને ત્યાર પછી ઓક્સિજન કોન્સન્ટ્રેટરનું ડોનેશન પણ બેંક ઓફ બરોડા થકી કરવા જઈ રહ્યા છે. તે બદલ ગ્રામજનોનો તથા છોટાઉદેપુરના દરેક નાગરિકોનો હું સહકાર બદલ આભાર માનું છું. Thank you.